અંગદાનમાં અગ્રેસર સુરત શહેરમાં વધુ એક 69 વર્ષીય વૃદ્ધનું અંગનું દાન કરાયું છે. ઓર્ગન ડોનર સિટી તરીકે સુરતનું નામ રોશન થઈ રહ્યું છે, ત્યારે સુરતમાં ફરી અંગદાન થકી માનવતા મહેકાવાય છે. સુરતના પાસોદરાના 69 વર્ષીય વૃદ્ધના અંગોનું દાન કરાયું હતું, જેમાં વૃદ્ધના લીવર, બે કિડની અને એક હાથ તેમજ ચક્ષુનું દાન કરાયું હતું. 69 વર્ષીય રણછોડભાઈ ચાંગાણીનું બ્રેઇન ડેડનું નિદાન થયું હતું. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમે અંગદાનનું મહત્વ પરિવારને સમજાવ્યું હતું. પરિવારે અંગદાનની સંમતિ આપતા અંગદાન કરાયું હતું. તો આ જ પરિવારના સભ્ય દ્વારા 3 વર્ષ પહેલા પણ અંગદાન કરવામાં આવ્યું હતું.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. ગતરોજ પીપી સવાણી હોસ્પિટલ ખાતેથી ડૉક્ટર જિજ્ઞેશ ગંગડીયા સાહેબનો ફોન આવ્યો હતો. અમારે ત્યાં એક 68 વર્ષીય દાદા છે, જેઓ બ્રેન ડેડ છે, આપ આવો તો પરિવારજનોને મળીએ અને અંગદાન માટે સમજાવીએ. ચાંગાણી પરિવારના રણછોડભાઈ દ્વારા 6 અંગોનું દાન કરવામાં આવ્યું છે. 6 લોકોને નવજીવન મળ્યું છે. એક હાથ, 2 કિડની, એક લીવર, બંને ચક્ષુઓનું દાન થયું છે. આ પરિવારમાંથી અગાઉ એમના રિલેટિવ ફળદુ પરિવારની એક દીકરીને કિડની મળેલી છે, તેમજ એમના એક રિલેટિવ તળાવિયા પરિવાર છે, તેમને પણ 6 મહિના અગાઉ લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે આઈકેડીઆરસી હોસ્પિટલ અમદાવાદ ખાતે. આ પ્રેરણા લઈ તેઓએ અંગદાન માટે તરત જ સહમતિ દર્શાવી હતી.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.